તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ. વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન અને બળજબરીથી કઢાવવાના ગુનાઓમાં સંડોવાયેલ બે આરોપીઓએ પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલ્યા. વડોદરા શહેરમાં પ્રોહિબિશન એક્ટ, શરીર સંબંધિત ગુનાઓ, સાયબર ક્રાઇમ, નાણાં ધીરધાર, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી, જુગાર અને અન્ય ગુનાઓ સંડોવાયેલા ગુનેગારોની રોકથામ માટે શહેર પોલીસ સ્ટેશનો દ્વારા સતત મોનિટરિંગ તેમજ તપાસ ચાલુ છે. આ અંતર્ગત પોલીસ કમિશનર શ્રીની સૂચના મુજબ ગુનાકીય પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓને પાસા ધારા હેઠળ તાકીદે અટકાયત કરવામાં આવે. પાસા નંબર એક, સ્થળ પરથી મોટાભાગે ભારતીય બનાવટ વિદેશી દારૂના સીલબંધ ક્વાટેરિયા મળ્યા. આરોપી મથુરભાઈ રાજાભાઈ કહાર, રહે હરણી, વડોદરા અને સાથે ગુનામાં સંડોવાયેલ અન્ય વ્યક્તિઓ. ગુનો ગુજરાત પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ ઈ, એકસો આઠ, એકસો સોળ બી મુજબ સદર આરોપી પર ડિમાન્ડ અને વેચાણ માટે ગેરકાયદેસર દારૂ ભેળવવાની કામગીરી. પેસા વોરંટ દ્વારા વડોદરા શહેર હરણી પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ અને જામનગર મધ્યસ્થ જેલમાં મોકલાયા. પાસા નંબર બે, આરોપી જુબેર મોહમ્મદ અહેમદ પઠાણ અને દમશીલ ઉર્ફે કાણિયો સુમનલાલભાઈ ચૌહાણ દ્વારા ઓનલાઈન ડેટિંગ એપ્લિકેશન બગ્ગર અને ગ્રાઇન્ડર મારફતે નાગરિકોને ફસાવી બળજબરીથી નાણાં ઉઘરાવવાની કામગીરી. ગુનાઓ કલમ ત્રણસો આઠ બે, એકસો પંદર બે, ત્રણસો એકાવન બે, ચોપન બીએનએસ તથા કલમ એકસો પાંત્રીસ જેપી એક્ટ હેઠળ નોંધાયેલા સદર આરોપીઓની ધરપકડ ગોરવા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાલનપુર મધ્યસ્થ જેલમાં કરી. આ કાર્યવાહી વડોદરા શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા તથા ગુનાખોરો ઉપર કડક પગલાં લેવા માટે હાથ ધરવામાં આવી છે. Story report by Nikhil Gayake, Vadodara.